નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. હવે જે રીતે મહત્વના સમાચાર આજ સવારે જે સામે આવ્યા કે જેમાં કૌભાંડ, ભારતમાં જે બેન્કિંગ કૌભાંડ થયું તેમાં સૌથી મોટું જે કૌભાંડ હતું તે હતું પીએનબી કૌભાંડ, એટલે કે પંજાબ નેશનલ બેંક કૌભાંડ, અને તેની સાથે ઘણી એવી બેંકો સંકળાયેલી હતી. આ જે કૌભાંડ હતું, આ કૌભાંડના જે મુખ્ય બે આરોપી, આ બે આરોપીમાંથી એક આરોપી એટલે કે જે મેહુલ ચોક્સી છે તેની ધરપકડ બેલ્જિયમમાંથી કરવામાં આવે છે અને બીજો આરોપી તેનો ભત્રીજો અને તે નીરવ મોદી પણ એના સહ આરોપી છે. એટલે આજે બે આરોપી છે તેમાંના મુખ્ય એક આરોપીની ધરપકડ આજે બેલ્જિયમ પોલીસ દ્વારા કરવામાં આવી છે. હવે કેટલાય સમયથી, કેટલાય વર્ષોથી ભારત દેશ જે છે તે આ આરોપીની જે શોધખોળ કરી રહ્યું હતું, તેની તપાસ કરી રહ્યું હતું અને જે આ આરોપી જે છે તેની 2018માં તેના કૌભાંડનું નામ ખુલે તે પહેલાં જ તેણે દેશ છોડ્યો અને ઘણી બધી જગ્યાએ તે રહ્યો હતો અને છેલ્લે તે બેલ્જિયમમાં જ્યારે રહ્યો ત્યારે ટ્રેસ કરવામાં આવ્યો અને છેલ્લે જ સીબીઆઈ દ્વારા તેને, સીબીઆઈ અને ઈડી દ્વારા જ્યારે બેલ્જિયમની ત્યાં અપીલ કરવામાં આવી અને ત્યારબાદ તેની ધરપકડ કરવામાં આવી. હવે ઘણા બધા તે કારણ બતાવી રહ્યો છે, પરંતુ પીએનબી કૌભાંડની જો વાત કરવામાં આવે તો એક મોટું એટલું કૌભાંડ હતું, 13,500 કરોડનું આ બેંક કૌભાંડ, આ સૌથી મોટું કૌભાંડ કે જેમાં કેટલાય લોકોના પૈસા ડૂબ્યા. સાથે સાથે તેણે ના માત્ર બેંક સાથે ફ્રોડ કર્યો, પરંતુ આ કૌભાંડની સાથે તેમણે હીરા વેપાર ઉપર પણ આને મોટી અસર પડી, કારણ કે આ હીરા ઉદ્યોગનો વેપારી હતો અને તેને કારણે હીરા ઉદ્યોગને આના ઉપર ખૂબ જ માઠી અસર પડી. ઘટના હતી 2018ની કે જેને કારણે જે હીરા ઉદ્યોગ છે તેમાં મંદી જેવો માહોલ પણ જોવા મળ્યો હતો. અને આ પીએનબી કૌભાંડને લઈને છેલ્લા કેટલાય વર્ષોથી ભારત સરકાર અને જે સીબીઆઈ દ્વારા આને લઈને તપાસ કરવામાં આવી રહી છે અને જે છેલ્લે હવે તે ભાગેડુ આરોપી મેહુલ ચોક્સી હવે જેલના હવાલે કરવામાં આવ્યો છે અને તેને ભારત લાવવા માટેના પણ પ્રયાસો કરવામાં આવશે. હવે અહીંયા મુખ્ય વાત એ છે કે પ્રત્યાર્પણ કાયદાના હેઠળ તેને ભારત પરત લાવવામાં આવશે. હવે આ કાયદા હેઠળ કઈ રીતે લાવવામાં આવી શકે છે, 2018માં જ્યારે આ કૌભાંડ થયો ત્યારે તેની કેવી અસર જોવા મળી અને સરકારને કેટલી આ તેની જહેમત ઉઠાવવી પડી, તેને પાછું લાવવા માટે અત્યારે કેટલી સરકાર દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, તમામ વિશે વાત કરીશું અને આપણી સાથે ચર્ચામાં જોડાઈ ચૂક્યા છે URVISH KANTHARIYA કે જેઓ પ્રવક્તા છે ભાજપમાંથી. ઉર્વિશભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. સાથે HARDIK HUNDIYA કે જેઓ ડાયમંડ એક્સપર્ટ છે.
ધન્યવાદ.
હાર્દિકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
ધન્યવાદ.
જોડે PARAG PANCHAL જોડાયા છે કે જો પ્રવક્તા છે કોંગ્રેસમાંથી. પરાગભાઈ, સ્વાગત છે કાર્યક્રમમાં આપનું.
ધન્યવાદ.
હાર્દિકભાઈ, જે પીએનબી કૌભાંડ આચરનારા મુખ્ય આરોપી મુકેશ, જે કહી શકાય કે હવે મેહુલ ચોક્સી હવે જેલના હવાલે છે, પરંતુ આને કારણે 2018માં હીરા ઉદ્યોગને સૌથી મોટી અસર પડી હતી. સૌપ્રથમ તો એ ઘટનાની માહિતી આપશો કે 2018માં જ્યારે પીએનબી કૌભાંડ થયું, મેહુલ ચોક્સી જ્યારે ભાગી ચૂક્યો હતો ત્યારે હીરા ઉદ્યોગને કેટલી મોટી અસર પહોંચી હતી?
નો ડાઉટ, મેહુલભાઈ ચોકસીની જે હીરાની જ્વેલરીની ધંધો કરવાની જે એમની ઢબ હતી, આજે એમ લાગે કે હીરા બજાર એમના વગર શૂન્ય થઈ ગયું છે. એ વ્યક્તિએ જ્યારે 11,500 કરોડનું કૌભાંડની વાત આવી, એ વખતે એમ કહેવામાં આવ્યું કે 5100 કરોડની જ્વેલરી સરકારે જપ્ત કરી નાખી છે. તો 11,500 કરોડમાંથી જો 5100 કરોડની જ્વેલરી મળી જતી તો મેહુલ ચોકસીને ભાગવાની જરૂરત ક્યાં હતી? આ એક સૌથી મોટો પ્રશ્ન છે. ભાગ્યો છે કે એને ભગાડવામાં આવ્યો છે? એ વખતે કોંગ્રેસની સરકાર અને બીજેપીની સરકાર બંને એકબીજા ઉપર આરોપ લગાવતી હતી કે આ તમારા કારણે થયું, તમારા કારણે થયું. એ વખતે મેં બંને સરકારના રાષ્ટ્રીય પ્રવક્તાઓને વિનંતી કરી હતી કે એકબીજા ઉપર આપણે આરોપ લગાવીએ એના કરતા બંને જણા કોશિશ કરો કે મેહુલ ચોક્સી ઇન્ડિયામાં પાછો ક્યારે આવે ને જલ્દીથી જલ્દી 11,500 રૂપિયા આપણા કવર કઈ રીતે થાય. મેહુલ ચોક્સી જ્યારે ઇન્ડિયાથી ભાગીને એન્ટીગુઆ ગયા, એન્ટીગુઆ એમણે જે પ્રમાણે ત્યાંના વડાપ્રધાન સાથે સેટિંગ કર્યું તો ત્યાંથી ઇન્ડિયા લાવવાના બહુ મુશ્કેલ હતા.
હમ હમ
આપણી ભારત સરકારે ખૂબ ટ્રાય કરી કે એમને ઇન્ડિયામાં આવે. એ વ્યક્તિ અત્યારે બેલ્જિયમમાં આવ્યો ત્યારે આપણા માટે એક સરળ રસ્તો બની ગયો કે હવે ઇન્ડિયામાં મેહુલ ચોકસીને આવવું કોઈ મોટી વાત નથી. પણ એ વખતે એમ હતું કે મેહુલ ચોક્સી કા ઇન્ડિયા આના મુશ્કેલ હે. મેહુલ ચોકસી બહુ શોખીન માણસ હતો અને એણે આજે આટલું બધું સામ્રાજ્ય એને ફેલાયું હતું, એક દિવસમાં બંધ કરીને મેહુલ ચોક્સી ભારત છોડી જાય એવો વેપારી તો નહોતો.
હમ
પણ સૌથી મોટી વાત એ છે શિવાની કે હીરા બજારના કોઈ પૈસા બાકી નથી, બેંકોના જ પૈસા બાકી છે.
હમ જી.
તો સરકારે એ પણ તપાસ કરવી જોઈએ કે આને 11,500 કરોડની જેણે લોન આપી બેંક, પ્લસ એની જ્વેલરીની જેણે વેલ્યુ કરી એને, અને મેહુલ ચોક્સી, આ ત્રણેય જણા આ બેંકના ગોટાળામાં જવાબદાર છે.
હમ
અને લગભગ મારા ખ્યાલથી જેણે બેંકમાંથી જેણે સાથ આપ્યો તો એને તો સરકારે સજા કરી છે, પણ આ ટાઈપના કેસો ન થાય બીજી વાર એના માટે સરકારે ખરેખર તો મેં તો 2018માં જ આગાહી કરી નાખી હતી. આપણા ગુજરાતના એક પ્રતિષ્ઠિત અખબારમાં મેં લખેલું કે આ મેહુલ ચોકસીનો પાસપોર્ટ જપ્ત કરો, નહીં તો 6 મહિનામાં ગમે ત્યારે ભાગી જશે. અને 3 મહિનામાં જ મેહુલ ચોક્સી ભાગી ગયા. મેહુલ ચોક્સી નો ડાઉટ હું પણ એમને સારી રીતે ઓળખતો હતો, બિઝનેસના જબરદસ્ત શોખીન હતા.
જી.
પણ એ જે જ્વેલરી આપણે મેં એની લેતા હતા શિવાની, એ ખરેખર 15,000ની જ્વેલરી 5,15,000માં વેચતો હતો.
હમ
આજે ડી દમાસમાં એના બ્રાન્ડ એમ્બેસેડર અમિતાભ બચ્ચન હતા. એની દરેક કંપનીઓ જીલી, જ્ઞાનથી, ગીતાંજલિ બધાની અંદર એવા એવા ફિલ્મ સ્ટાર લાઈન મૂકતો હતો તો આપણે એનાથી આકર્ષિત થઈ જતા હતા. માધુ, સમજો કોઈ એક ફિલ્મ હિરોઈન એની બ્રાન્ડ એમ્બેસેડર હોય તો આપણને એમ લાગતા હતા કે જાણે ફિલ્મ હિરોઈનને ઘરે લઈને આવ્યા હોઈએ. એટલે આટલી સસ્તી જ્વેલરી એને જે પ્રમાણે ચીટ કર્યું છે એ ખરેખર માફીને લાયક તો નથી, પણ મારા ખ્યાલથી એની પાસે ઘણી બધી પ્રોપર્ટીઓ ઇન્ડિયામાં હતી.
હમ
એ પ્રોપર્ટીઓ ક્યાં ગઈ, સરકાર એની તપાસ કરે અને જો પ્રોપર્ટીઓ એને એના મળતા વળિયા લોકોને આપી દીધી હોય, સરકાર પાછી જપ્ત કરે અને એમાંથી 11,500 કરોડ રૂપિયા સરકારના જે બેંકોમાંથી ગયા છે, આપણી લોકોની જે ખૂન પસીનાની કમાઈ છે એ સરકાર ધારે તો જપ્ત કરી અને પાછા 11,500 રૂપિયા કવર કરી શકે એમ છે.
હમ
શિવાની.
જી જી બિલકુલ. ઉર્વિશભાઈ, આ સમયે જ્યારે આ ઘટના બની 2018માં કે જ્યારે આ કૌભાંડ આચરવામાં આવ્યો ત્યારે કોંગ્રેસ દ્વારા એ પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો અને આક્ષેપ કરવામાં આવ્યા હતા વડાપ્રધાન ઉપર અને નાણામંત્રી ઉપર કે આ કૌભાંડ જે છે તે થવા દેવાનો આરોપ ભાજપ ઉપર એ ટાઈમે કોંગ્રેસે લગાવ્યો હતો. ત્યારે હવે એમ કહી શકાય કે એ આરોપમાંથી ભાજપને મુક્તિ મળી છે, કારણ કે ભાજપ સરકારના એવા પ્રયત્નો અને મોદી સરકાર દ્વારા એવા પ્રયત્નો કરવામાં આવ્યા કે જેને કારણે આજે આ આરોપી, આ ભાગેડુ આરોપી હવે અત્યારે જેલના હવાલે છે.
ચોક્કસ, આજે એ તો કહી જ શકાય કે ભારતીય જનતા પાર્ટીની સરકારના સક્ષમ પ્રયત્નોથી બેલ્જિયમમાં મેહુલ ચોકસીની ધરપકડ કરવામાં આવેલી છે. સતત જનમાનસમાં, મીડિયામાં, રાજકીય પક્ષોમાં એ વાત થતી હતી કે આવી રીતે બેંકોના પૈસા લઈ અને વિદેશ જતા રહે છે અને પછી આપણે કંઈ કરી શકતા નથી.
હમ જી
તો જે રીતે એમણે મોડસ ઓપરેન્ડી કરી, એન્ટીગુઆ ગયા સ્પેશિયલ બિઝનેસ વિઝાના આધારે, પછી એન્ટીગુઆમાં મેડિકલ ટ્રીટમેન્ટ માટે એડમિટ થયા, પછી મેડિકલ ટ્રીટમેન્ટ બરોબર નથી એમ કરીને બીજે ગયા, ડોમિનિકામાં પ્રયત્ન કર્યો, પછી ડોમિનિકાથી પાછા એન્ટીગુઆ, એન્ટીગુઆથી ટ્રીટમેન્ટ વધારે સારી થાય એ હેતુથી એ બેલ્જિયમ ગયા અને બેલ્જિયમમાં ભારતની સરકારે આ બધું ટ્રેકિંગ કરેલું હતું અને બેલ્જિયમ ગવર્મેન્ટ સાથે આપણી એક્સ્ટ્રાડિશન ટ્રીટી છે, એના આધારે પ્રથમ તબક્કે બેલ્જિયમ સરકારે ભારત સરકારને સહકાર આપીને એમની ધરપકડ કરેલી છે.
હમ હમ હમ
હવે ધરપકડ પછી એ બેલ માટે પ્રયત્ન કરે છે. બેલ માટે પ્રયત્ન કર્યા પછી એક્સ્ટ્રાડેશન, જે અત્યારે જે રિક્વેસ્ટ છે એ એક્સ્ટ્રાડેશનની સામે એ બેલ્જિયમ કોર્ટમાં અપીલ કરી શકે, આ પ્રમાણેની સામાન્ય પ્રોસિજર છે. પરંતુ ભારત સરકાર અત્યારે સક્ષમ પ્રયત્ન કરી રહી છે કે પ્રત્યાર્પણ જે છે એ થઈ જાય. પ્રત્યાર્પણ થયા બાદ જે કંઈ પ્રોસિજર અહીંયા કરવાની છે, કાયદાકીય કાર્યવાહી, એ ચોક્કસ એ પ્રમાણે થશે.
હમ
અને એમાં પંજાબ નેશનલ બેંકના જે અધિકારીઓ જે હતા, જેમની અગાઉ પણ અટકાયત કરવામાં આવેલી છે, ઇન્ટરોગેશન કરવામાં આવેલું છે, જે પ્રમાણે એમના જે ટ્રેસ થયેલા વ્યવહારો છે, કે જેવી રીતે હમણાં આપણે સુજ્ઞ પેનલના સ્પીકરે કહ્યું એ પ્રમાણે બીજી બ્રાન્ચીસમાંથી, એક બેંકની ઓવરસીઝ બ્રાન્ચીસમાંથી ક્રેડિટ લેવા માટે અહીંથી ફ્રોડ્યુલન્ટ એટલે બનાવટી કાગળો મોકલ્યા બીજી એ જ બેંકની બીજી શાખા, વિદેશી શાખામાં, ને એના આધારે એમણે ક્રેડિટ પ્રાપ્ત કરી અને એ ક્રેડિટના આધારે એમણે માલ મેળવ્યો અને એ માલ જે છે એ ક્વોલિટીમાં પણ ડેફિશિયન્સી વાળો માલ હતો, એટલે એનું વેલ્યુએશન પણ ડાઉન થઈ ગયું.
હમ જી હમ હમ હમ
એ જે કમ્પ્લાયન્સ જે થવું જોઈએ ક્રેડિટનું, એ ક્રેડિટ કમ્પ્લાયન્સ થયું નહીં અને બેંકના 14,000 કરોડ રૂપિયા ઊભા રહ્યા અને એના આધારે એ પછી એ ભાગી અને એન્ટીગુઆમાં વસવાટ કર્યો.
હમ જી
આ જે વાત, આખી વાત છે એ સમગ્ર ઉદ્યોગ માટે, હીરા ઉદ્યોગ માટે કે સમગ્ર અર્થતંત્ર માટે એક બહુ જ અત્યંત ચિંતાજનક બાબત હતી કે આ પ્રમાણે થાય તો આખી ઇકોનોમીનો કોન્ફિડન્સ તૂટી જાય, બેન્કિંગ વ્યવસ્થાનો, ભારતની ઇન્વેસ્ટમેન્ટ ક્લાઇમેટનો પણ આખો કોન્ફિડન્સ તૂટી જાય એ પ્રમાણેની વાત હતી.
હમ હમ
એટલે હંમેશા પ્રેશર હતું કે આ પ્રકારના ફ્યુજિટિવ્સ છે એમને આપણે કેટલા જલ્દી સક્ષમ રીતે આપણે પાછા લાવી શકીએ. આપણી પાસે પ્રત્યાર્પણના કરારો છે, પરંતુ એ કરારોના આધારે જે તે દેશની પ્રક્રિયા સાથે
હમ
આવી જાઓ, ખોલીને આવી જાઓ.
તાદાત્મ્ય મેળવી અને એમને પાછા લાવવાના હોય છે. એ ભારત સરકારે સતત એ દિશામાં પ્રયત્ન કરી અને આજે એક સ્ટેપ આપણે આગળ વધ્યા છીએ કે જે ઇકોનોમી માટે રાહતના સમાચાર છે.
જી હમ બિલકુલ. પરાગભાઈ, શું કહેશો કે જ્યારે એ સમયે આ 2018ની આ ઘટના બની કે જેમાં કરોડોનું કૌભાંડ આચરવામાં આવ્યું અને ત્યારબાદ એ આરોપી ફરાર થયો અને હવે જ્યારે આરોપી પકડી લેવામાં આવ્યો છે ત્યારે હવે શું કહેશે કોંગ્રેસ સરકાર?
એ.
કારણ કે કોંગ્રેસ દ્વારા તો એવું કહેવામાં આવ્યું હતું એ સમયે કે જે ચોર હતો તે હવે તો ભાગી ગયો છે અને ચોરની રક્ષા કરવામાં આવી છે. ઘણા બધા એવા આક્ષેપ પ્રતિ આક્ષેપ ભાજપ સરકાર ઉપર એ સમયે મૂકવામાં આવ્યા હતા, ત્યારે હવે જ્યારે પકડી લેવામાં આવ્યો છે ત્યારે શું કહેશો?
શિવાની, મેહુલ ચોક્સી એટલે કે મેહુલભાઈ, આપણા પ્રધાનમંત્રી શ્રી એ વખતે કહેતા કે આ મેહુલભાઈ છે, એમનો વિડીયો પણ છે.
હમ
એટલે મેહુલ ચોક્સી જે ગીતાંજલિ જેમ જ્વેલર્સ અને બીજી જીલીના માલિક હતા અને પીએનબીમાંથી એમણે ખૂબ જ મોટી લોન લીધી.
હમ
આપણા ડાયમંડ મર્ચન્ટ જે અત્યારે પેનલિસ્ટ છે હાર્દિકભાઈ, એમણે પણ કીધું કે કઈ રીતે એમણે બિઝનેસ કર્યો, 5,000 કરોડ રૂપિયાનો તો માલ રિકવર કરવામાં આવ્યો, છતાં પણ ડાઉટ છે વેપારી વર્તુળમાં કે આમને ભગાડવામાં આવ્યા છે કે ખુદ ભાગી ગયા છે.
હમ જી.
એટલે એ વખતે કોંગ્રેસ પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે એક બહેસ હતી, જેમાં મારા સાથી મિત્ર ઉર્વિશભાઈએ કીધું કે ભાઈ વિદેશી બ્રાન્ચમાંથી જ્યારે ક્રેડિટના લેટર લેવામાં આવ્યા, આરબીઆઈનું એપ્રુવલ મળ્યું, ત્યારે દેખીતી રીતે સરકાર એ ભારતીય જનતા પાર્ટીની હતી અને ભારતીય જનતા પાર્ટીના એ વખતના નાણામંત્રી એવો આક્ષેપ મૂકી રહ્યા હતા કે આ ક્રેડિટ લેટર તો પહેલેથી લખાયેલો છે.
હમ
એ પણ કોંગ્રેસ પાર્ટીએ સાબિત કરી બતાવ્યું કે ભાઈ ક્રેડિટ અમારા સમયમાં નહીં, તમારા સમયમાં જ મળેલી છે આવું અને લેટર્સ પણ તમારા સમયમાં જ એપ્રુવલ થયો છે.
હમ હમ
એટલો મતલબ કે તમારા સમયની અંદર એનપીએ થઈ, લોન લીધી, પ્રજાના પૈસા એને લઈ અને એ ભાઈ ભાગી ગયા. એવી વ્યક્તિ કે જેનું રાજનૈતિક કનેક્શન છે અને રાજનૈતિક કનેક્શન જેવા તેવા માણસને ખુદ પ્રધાનમંત્રી એમને ઓળખે છે, ગુજરાતી છે. એટલે આ જે આખો મામલો છે શિવાની, એ
હમ પણ આમ તો આ જ્વેલરીના પ્રમોશનમાં રાહુલ ગાંધી પોતે પણ ગયા હતા. જ્યારે આ જ્વેલરીનું પ્રમોશન થયું ત્યારે રાહુલ ગાંધી એ સમય ગયા જ હતા ને, તો ત્યારે તો એમ કહી શકાય કે રાહુલ ગાંધીનું પણ કનેક્શન હતું.
કનેક્શન પ્રમોશનમાં જોવું અને તમને ડાયરેક્ટ ઓળખવું જે સરકાર હોય. હું આગળ વાત કરું ને તમને શિવાની, કે આ આખી વાત જે છે ને એ હું કોઈના ઓળખવાથી કનેક્શનની વાત નથી કરતો.
હમ જી.
આ આખી વાત છે ધંધાલો ચંદાદો ધંધાલો ધંધાદો વાળી વાત છે. જે રીતે ભારતીય જનતા પાર્ટી ઇલેક્ટોરલ બોન્ડ બહાર પાડ્યા અને જે આ બેંક સિવાયની બી જે એનપીએ વાળી કંપનીઓ છે, તમને લિસ્ટ આખું મળી જશે.
હમ
અને કઈ રીતે જ્યારે સુપ્રીમ કોર્ટે કીધું કે ભાઈ તમારે જાહેર કરવું પડશે છેલ્લા ઇલેક્શનમાં, ત્યારે કેવી કેટલી કંપનીઓ છે.
હમ
આજ પીએનબીમાંથી એબીજી શિપયાર્ડ છે ધારો કે, તો એબીજી શિપયાર્ડના બી પૈસા એ બાકી છે, એનપીએ છે, અને એમણે ભારતીય જનતા પાર્ટીને ચંદામાં કરોડો રૂપિયા આપ્યા છે. શું ખાતરી કે આપણા મેહુલભાઈએ બી ભારતીય જનતા પાર્ટીને ભાગવા પોતે એમને ભગાડી દીધા હોય અને કરોડો રૂપિયા આ સ્કીમમાં ઇલેક્ટોરલ બોન્ડમાં નહીં આપ્યા હોય?
હમ હમ
એટલે કહેવાનો મતલબ એ છે કે આ તો એક દાખલો મેહુલ ચોકસીનો છે. બીજી વસ્તુ કે મેહુલભાઈને જે પ્રમાણે સીબીઆઈ અને એમના બે વોરંટ આધારે એમની ત્યાં ધરપકડ કરવામાં આવી છે.
જી.
હવે ત્યારબાદ એ કેન્સરના પીડિત છે અને મેડિકલ ગ્રાઉન્ડ ઉપર એવો અપીલમાં જશે અને એ આપણી વકીલ, આપણે જે વકીલ ત્યાં રોકીએ છીએ એની ઉપર આધાર છે. જો આપણે હમણાં જે એક એક્સ્ટ્રાડિશન કેસ આપણે મેળવ્યો તહવુર રાણાનો, એની અંદર એ વખતની યુપીએ સરકારે ખૂબ જ મહેનત કરેલી, પૈસા રોકીને.
હમ
એક્સ્ટ્રાડિશન ટ્રીટી તો 1997થી હતી, પરંતુ અહીંયા આપણે બેલ્જિયમ જોડે પ્રત્યાર્પણ સંધિ છે, એમના 18માં એ ભાગી ગયા, એના 20માં સાઇન કરવામાં આવી છે.
હમ જી.
અને છેલ્લા બે નાના દેશની અંદર એમણે વાત કરી કે એન્ટીગુઆ વેસ્ટ ઇન્ડિઝનો એક ટાપુ છે અને ડોમિનિકા રિપબ્લિક. તો આપણે તો એકચ્યુઅલી એમની ઉપર દબાણ બનાવીને, ભલે એક્સ્ટ્રાડિશન કોઈ ટ્રીટી નથી એ કન્ટ્રી જોડે, પણ ક્યાંક નાની એવી કન્ટ્રીઓ છે કે જ્યાં આપણે દબાણ બનાવી અને મેહુલ ચોકસીને ત્યારે જ પાછા લઈ આવી શક્યા હોય, પરંતુ કોઈ પણ કારણસર હવે એ સફળ થયા છે બેલ્જિયમ જવા માટે.
હમ
એમની પત્ની બેલ્જિયમની ત્યાંની કાર્ડ હોલ્ડર છે, સિટીઝન કાર્ડ હોલ્ડર છે, એ પોતે બી એ પ્રમાણે સિટીઝન બની ગયેલા છે.
જી.
એટલે પ્રત્યાર્પણ થઈ જાય તો એક સારી વાત છે.
હમ
દેશના તમારા મારા નાગરિકોના નાણાં જે છે એ લઈને ભાગી ગયા છે, એમને પાછા મળે, કારણ કે કેસ એનસીએલટીમાં જાય અને એનસીએલટીમાં ગયા પછી જેના નાણાં એમના અંદર ગુમાવવામાં આવ્યા હોય એના ફક્ત 19% જ રિકવરી થાય, બાકીના પૈસા ના થાય.
હમ
એટલે 5,000 કે 10,000 કરોડ રૂપિયા છે એના ધારો કે તમે એમને પાછા બી પકડી લાવશો તો 1900 કરોડ રૂપિયા પાછા આવશે, બાકીના પૈસા તો પાછા આવવાના નથી. અને બાકીના પૈસાનું સરકાર જે છે એ ધંધા દો ચંદાલોમાં એ સેટિંગ કરી લે છે, ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી લે છે અને ત્યારબાદ એ ભાઈને છોડી દેવામાં આવે છે.
હમ
આવું એક છેલ્લા 11-12 વર્ષથી જોવામાં આવ્યું છે. પણ મને એવું આશા છે કે એમને
જી જી. ઉર્વિશભાઈ, શું કહેશો જે રીતે પરાગભાઈ દ્વારા અહીંયા સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, ધંધા લો ચંદા દો, અને એ સમયે પણ એવી રીતે કહેવામાં આવ્યું હતું કે સૂતો રહ્યો ચોકીદાર અને ભાગી ગયો ચોર, અને આ પ્રકારના જે સૂત્રો જોવા મળી રહ્યા છે ભાજપ સરકાર વિરુદ્ધ, પકડાયા છતાં પણ આ પ્રકારના સૂત્રોચ્ચાર, અને એવું પણ હજી કહેવામાં આવી રહ્યું છે કે આમાં ભાજપ સરકાર પણ સંડોવાયેલી હતી, તો તેના માટે શું આપ કહેશો?
2018થી જ્યારે આ વાત જ્યારે ઉજાગર થઈ પંજાબ નેશનલ બેંકના માધ્યમથી, ત્યારથી સરકારની એજન્સીઝ તો કામે લાગી ગઈ છે.
હમ
એટલે એમને ભગાડવા માટે ભગાડ્યા ભારતીય જનતા પાર્ટી, આ બધી તથ્યહીન વાતો છે. એમાં આવી વાતોમાં તથ્ય હોત તો ઈડી અને સીબીઆઈ 2018થી પોતાની કામગીરી સક્રિય શું કરવા કરત?
જી.
એમણે તો અહીંયાથી જેવા ભાગ્યા છે, જેવી રીતે બેંકમાંથી આ પરિસ્થિતિનો તકાજો મળ્યો છે સરકારને, ફાઇનાન્સ મિનિસ્ટ્રીને, હોમ મિનિસ્ટ્રીને, ત્યારથી એમણે પ્રોસેસ 2018થી સ્ટાર્ટ કરી દીધી છે. એન્ટીગુઆમાં પણ ટ્રેકિંગ કર્યું હતું. એન્ટીગુઆ સાથે એક્સ્ટ્રેડિશન ટ્રીટી એ વખતે હેઝી હતી.
હમ
ત્યાર પછી એ ડોમિનિકા રિપબ્લિકન, અને છેવટે એવા સંજોગો ઊભા થયા છે કે બેલ્જિયમ સાથે જ છે આપણી ટ્રીટી, અને બેલ્જિયમ કોર્ટે એમને સમન્સ પાઠવીને એમની એરેસ્ટ પણ કરેલી છે.
હમ
એટલે આમાં ભારતીય જનતા પાર્ટીની સક્રિય કામગીરી, સરકારની સક્રિય કામગીરી, સરકારની એજન્સી ઈડી અને સીબીઆઈની સક્રિય કામગીરી સ્પષ્ટ દેખાય છે. કારણ કે આ 2025માં ગઈ શનિવારે ધરપકડ કરી ત્યારે સમન્સ નથી કાઢ્યું ઈડી, 2018માં જ કાઢ્યું છે. અને પંજાબ નેશનલ બેંકના જે તે અધિકારી હતા એમની તો એ જ વખતે ધરપકડ કરવામાં આવી હતી.
જી
એટલે જે સરકાર છે, જે આબોહવા જે ઇકોનોમી માટે ક્રિએટ કરી રહી છે, ઇન્વેસ્ટમેન્ટ પ્રમોશન કરી રહી છે, જે આર્થિક વિકાસ સાધી રહી છે, એ સરકારને કેવી રીતે પોસાય કે કોઈ અહીંયાથી 14,000 કરોડની લોન લઈને ભાગી જાય અને એ સરકાર એને ભગાડે? એટલે તથ્ય વિનાની વાત છે.
જી.
પ્રમોશનમાં એમના ગયા તો એ પણ એક સાંકળતી કડી તો છે જ, તો એના માટે કેમ કઈ નથી કહેવા?
ના ના ઉર્વિશભાઈ, એમાં તો એમણે એવું કીધું કે પ્રમોશનમાં જવું અને રૂબરૂ ઓળખ કરવી એ બહુ અલગ વાત છે. ભલે ને ઓલે એમ કહી શકાય કે ઓળખતા ના હોય તેમ છતાં પણ આપણે પ્રમોશનમાં જઈને તે વ્યક્તિના સાથે ઉભા રહીએ એટલે આપણને એ વ્યક્તિ ઓળખતું નથી, પણ આપણે પ્રમોશનમાં જવું જરૂરી છે. એટલે જે સ્ટેટમેન્ટ આપવામાં આવે છે એ પણ ક્લિયર કદાચ નથી અહીંયા જોવા મળી રહ્યું.
એટલે તથ્યહીન.
એટલા જ માટે અહીંયા આગળ હાર્દિકભાઈ, જે રીતે હીરા ઉદ્યોગની આપણે વાત કરીએ તો હવે જે રીતે આ પકડી લેવામાં આવ્યો છે, તો હીરા ઉદ્યોગમાં તે સમયે જે સ્થિતિ હતી, તે સમયે જે મંદી જેવો માહોલ જોવા મળ્યો હતો, તો એ સમયે જે છે તે રિકવર થતા કેટલો સમય લાગ્યો હતો હીરા ઉદ્યોગને?
રાઈટ.
અને જેમ તમે પણ કીધું કે તમે ઓળખતા હતા તેમને, અને એ સમયની જે ઘટનાઓ આ બની હતી ત્યારે હીરા ઉદ્યોગને જે તરફ જે વસ્તુ સહન કરવી પડી હતી તેમાંથી બહાર આવતા કેટલો સમય થયો હતો?
નહીં શિવાની, અહીંયા આપણે થોડીક મિસ્ટેક એ કરીએ છીએ કે મેહુલ ચોકસીનો એક પણ રૂપિયો હીરા બજારમાં બાકી હતો નહીં.
હમ
મેહુલ ચોકસીને જે રૂપિયા ચૂકવવાના હતા તે બેંકને ચૂકવવાના હતા.
હમ
હવે બેંકના 11,500 કરોડ રૂપિયા મેહુલ ચોકસીએ ક્યાં વાપર્યા એ સૌથી મોટો સબ્જેક્ટ છે.
હમ જી
અહીંયા એ જમીનોનું બી કામ કરતો હતો, બિલ્ડિંગો બી બનાવતો હતો, બ્રાન્ડ એમ્બેસેડર બી બનાવતો હતો, ઇન્ડિયાના ઘણી જગ્યાએ શોરૂમો બી ખોલતો હતો. તો આ માણસ લોસ કરે એવો તો કોઈ સવાલ દેખાતો જ નતો. આજે એના અંદર 5-5 હજાર માણસો કામ કરતા હતા.
હમ
જીલી, ગીતાંજલિ, જ્ઞાનથી, ડી દમાસ, એને મળવા માટે આજે કોઈ ભાઈ એમ કહ્યું કે નરેન્દ્ર મોદી, ભાઈ આજે દેશના પ્રાઇમ મિનિસ્ટર છે, એ દરેક ઉદ્યોગપતિને બોલાવાનો, ઉદ્યોગપતિ સાથે ફોટો પડાવવાનો કોઈ મોટી વાત નથી.
હમ બિલકુલ.
તો જ્યારે હીરા બજારને તો મેહુલ ચોકસીના ઉઠવાથી કોઈ ફરક નથી પડ્યો. ઉલટું મેહુલ ચોકસી જો હીરા બજારમાં આવે તો હીરાનો ધંધો વધે. એ માણસ ધંધાનો શોખીન હતો. એ માણસે હીરા બજારને આજે સમાજ દેશની અંદર જે પ્રમાણે એને પ્રમોશન કર્યું હતું, આજે અમિતાભ બચ્ચને એમ્બેસેડર બનાવીને લાવવાની કોઈ બીજી જ્વેલરીની તાકાત નથી, જે કામ મેહુલ ચોકસીએ કર્યું છે.
હમ જી. અને ઘણા બધા સેલિબ્રિટીઓ આની સાથે સંકળાયેલા હતા, એડવર્ટાઇઝમાં તેમણે ભાગ લીધો હતો.
નો 100%. મતલબ મારા ખ્યાલથી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જેટલા બી ટોપ લોકો હતા બધા આપની દરેક અલગ અલગ કંપનીઓ સાથે સંકળાયેલા, એની એક એક બ્રાન્ડની કિંમત 300 300 400 400 કરોડ રૂપિયા હતી.
બિલકુલ.
તો મેહુલ, આપણે સરકારને અત્યારે બંને પ્રવક્તા બેઠા છે, કોંગ્રેસ અને બીજેપીના, બંને એકદમ સરસ મજાની સુલઝેલી વાત કરી.
જી. હમ
જો આ બંને ભેગા થઈને એમની સરકારને વાત કરે, એમના વડાઓને વાત કરે કે ભાઈ આ જે પ્રમાણની નીતિઓ સરકારની છે કે જે માણસ ભાગી, એના કરતા આજ મેહુલ ચોક્સી જો ઇન્ડિયામાં બેઠો હોત તો આજે પણ એ માણસ કરોડોનો ધંધો કરતો હોત અને એને બેંકના પણ રૂપિયા ચૂકવી દીધા હોત.
હમ
એ માણસ કઈ આ રૂપિયા બાકી જો રાખ્યા તો હીરા બજારમાંથી એક નામ તો આવે જ ને કે મારે મેહુલ ચોક્સી પાસે રૂપિયા બાકી છે.
બિલકુલ. હમ હમ
સરકારે નીતિઓ બદલવી જોઈએ. અને બીજું, આ બીજેપી કોંગ્રેસ બંને સરકારોને હું વિનંતી કરીશ કે સમજો ગુજરાતના વડાપ્રધાન મહારાષ્ટ્રમાં આવ્યા કે ભાઈ તમે અમારા બિઝનેસ ગુજરાતમાં કરો, યોગીજી મુંબઈમાં આવ્યા કે તમે યોગીજી બિઝનેસ મહારાષ્ટ્રમાંથી યુપીમાં કરો.
હમ હમ
શા માટે આ વાત કરો? એના કરતા બેટર છે વિદેશ જાઓ અને ત્યાંના આપણા ભારતીય વેપારીઓને કહો કે તમને જે વિદેશી સરકાર ફેસિલિટી આપશે એ ફેસિલિટી અમે તમને ઇન્ડિયામાં આપશું, તમે ભારતમાં ધંધો કરો. તો લોકોને રોજીરોટી વધશે, ધંધો વધશે આપણો.
જી.
અને મેહુલ ચોક્સી જેવા લોકો જે બહાર ભાગે છે જાય નહીં, ફોરેનની અંદર કેટલા બધા લોકોએ આપણા દેશનું નામ રોશન કર્યું. અમારા હીરા બજારની વાત કરીએ તો વિજયભાઈ શાહ આજે ફોરેનની અંદર એમને એમ કહેવાય છે ડાયમંડ કિંગ.
હમ
એ માણસે જે પ્રમાણે નામના મેળવી છે, જે પ્રમાણે નીતિ ઈમાનદારીથી એને કામ કર્યું છે, તો આવા લોકો જો ઇન્ડિયામાં આવીને કામ કરે તો આપણા દેશનો વિકાસ થાય, લોકોને રોજીરોટી.
જી જી બિલકુલ હાર્દિકભાઈ, એટલા જ માટે કદાચ એ સમજ શક્તિની આપણે ત્યાં ઉણપ છે અને અહીંયા આગળ જો કોઈ ઘટના ઘટે છે તો જે આક્ષેપો કરવામાં આવે છે એકબીજા ઉપર ઢોળવામાં આવતું હોય છે, પરંતુ એની જગ્યાએ કારણ કે આ જે આક્ષેપોની વચ્ચે છે ને સૌથી વધારે જો કોઈ પીસાતું હોય તો તે છે જાહેર જનતા, અને એ સમજ શક્તિ જો એ સમય બતાવવામાં આવે તો એના કારણે આ જે ઘટનાઓ ઘટે છે, આ લોકો સાથે જે છેતરપિંડી આચરવામાં આવે છે તે ના થાય, અને જે આક્ષેપો કરવામાં આવે છે તેના બદલે જો એ કામ એ જે સમય ઘટના ઘટી એના પૂર્વે ક્યારથી આ ચાલુ છે એ બધી રીતે જો બંને સરકાર ભેગી મળીને આના ઉપર વિચારણા કરે તો આ પ્રકારના જે કૌભાંડ આચરનારા લોકો છે, જે ભાગી જવાનું જે વિચારે છે તેમને અહીંયા આગળ જે તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવે. અને વેલ જે પ્રમાણે અત્યારે હવે પકડી લેવામાં આવ્યો છે સીબીઆઈ દ્વારા, એ પણ હવે અત્યારે કાર્યવાહી કરે છે કે કસ્ટડીમાં લઈને તેને ભારત લાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ત્યારે જોવાનું રહેશે કેવા પ્રકારના પગલા હવે ભારત સરકાર દ્વારા અને ખાસ સીબીઆઈ દ્વારા તપાસમાં કરવામાં આવે છે. તપાસમાં અન્ય ખુલાસા પણ થઈ શકે તેવું પણ મળી શકે છે. આપ ત્રણે અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ ત્રણેયનો આભાર.
ધન્યવાદ.
તો કરંટ અફેરના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.